હેલો એવરીવન, કેમ છો બધા મજામાં? તો આજે આપણે કંઈક નવું બનાવવા જઈ રહ્યા છીએ. તો અહીંયા આગળ મેં મેંદાનો લોટ, ઘઉંનો લોટ અને ઝીણો જે સોજી આવે છે એ લઈ લીધો છે. મગની દાળ પલાળીને લઈ લીધી છે અને સાથે થોડાક બેઝિક મસાલા છે, કસૂરી મેથી છે, હિંગ છે અને તીખા અને મરીનો પાવડર છે, અધકચરા વાટેલા છે. તેલ ગરમ થઈ ગયું છે આપણું, તેમાં આપણા મસાલા આપણે એડ કરી દઈએ. તો મસાલા એડ કરી દીધા છે આપણે, એને સરસથી મિક્સ થઈ જાય. ધીમા ગેસ આપણે ધીમો રાખવાનો છે. તો હવે આપણે એમાં પલાળેલી જે આપણી મગની દાળ છે એ આપણે એડ કરી દઈએ છીએ અને એને થોડીવાર માટે પાણી એનું બળી જાય ત્યાં સુધી એને સાંતળવાની છે. તો દાળ સતળાઈ જાય એટલે આપણું જે મિશ્રણ જે છે દાળ ને મસાલાવાળું એ આપણે લોટમાં એડ કરી દેવાનું છે. મિત્રો, લોટમાં એડ કર્યા પછી થોડું મીઠું સ્વાદ પ્રમાણે નાખી દેવાનું છે અને લોટને સરસથી બાંધી લેવાનો છે. આપણે પાણીની જરૂર હોય તો એડ કરી અને સેમી થીક સેમી ડો બાંધી લેવાનો છે એક આપણે લોટ. લોટ બંધાઈ ગયો છે, તો હવે એમાંથી આપણે સરસ મજાની પૂરી બનાવી લઈએ. તો એક મીડિયમ થિકનેસવાળી મેં રોટલી બનાવી લીધી છે અને એમાંથી મેં નાની નાની પૂરીઓ તૈયાર કરી લીધી છે. તો આપણે એને ફ્રાય કરી લઈએ. તો ગરમ તેલમાં પૂરીઓ આપણે નાખતી જવાની છે અને ગેસની ફ્લેમ છે એ મીડિયમ ટુ સ્લો રાખવાની છે, જેથી કરીને પૂરી એકદમ ક્રિસ્પી થાય, જેથી કરીને મગની દાળ જે છે આપણે નાખી છે એમાં બળે નહીં અને એનો ટેસ્ટ જે છે એકદમ ક્રિસ્પી અને સરસ આવે. તો મિત્રો, આપણે પૂરી તળાઈ રહી છે, તમે જોઈ શકો છો. ધીમે ધીમે ધીમા ગેસ પર ગોલ્ડન બ્રાઉન રંગની પૂરીઓ આપણે તળવાની છે. મિત્રો, આપણી પૂરી બનીને તૈયાર થઈ ગઈ છે. મારી આજની આ રેસીપી તમને કેવી લાગી મને ચોક્કસથી કોમેન્ટ બોક્સમાં જણાવજો. અને સાથે સાથે આજે આપણે એક પાર્સલ રિસીવ થઈ ગયું છે, કેમ કે જેનિલભાઈનો બર્થડે આવે છે તો આપણે બર્થડે ડેકોરેશનની વસ્તુઓ મંગાવી હતી મીશોમાંથી. તો એક બે ફોઇલ કર્ટેન આવ્યા છે, હેપી બર્થડેનું જે તોરણ આવે છે એ આવ્યું છે, એમાં સાથે સ્ટાર ફોઇલ આવ્યા છે, બલૂન્સ આવ્યા છે ગ્રે, બ્લુ અને વ્હાઇટ કલરના, એની સાથે ચિપકાવવા માટે એની ટેપ આવી છે. તો અને સાથે સાથે બલૂન ફૂલાવવા માટે એનો પંપ પણ આવ્યો છે. તો ટૂંકમાં બહુ સારી વસ્તુઓ છે, તમે પરચેસ કરી શકો છો. Thank you. મને કોમેન્ટ ચોક્કસ કરજો.